ડાંગ જિલ્લાના તાલુકા કક્ષાના પંદરમી ઓગસ્ટ અને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સુબીર તાલુકાના ઝરી ગામે કરવામાં આવી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન એવા સુબીર તાલુકાના મામલતદારશ્રી આઈ. એમ. સૈયદ સાહેબના હાથે રાષ્ટ્રધ્વજ ફરકાવીને આન બાન અને છાન સાથે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે તેમણે સ્વાતંત્ર્ય દિનની શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે દેશને આગળ વધારવા સહભાગી બનો અને દરેક વ્યક્તિએ સ્વચ્છતા રાખવી અને દેશને સ્વચ્છ બનાવવા સહભાગી બનવું તેમ પણ જણાવ્યું હતું. આ મહાપર્વે સુબીર તાલુકાની શાળાઓના દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દેશભક્તિ ગીતો ઉપર અભિનય કરી આજના દિવસને યાદગાર બનાવ્યો હતો. આ પ્રસંગે ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ગામડાઓમાં શિક્ષણની ગુણવત્તા સુધારણાના સંદર્ભે પ્રતિભાશાળી શિક્ષકોને સુબીર મામલતદાર સાહેબના હાથે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સુબીર મામલતદાર સાહેબ અને તેમનો સ્ટાફ, સુબીર તાલુકાના ટીડીઓ સાહેબશ્રી અને તેમનો સ્ટાફ તેમજ સુબીર પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને શાળાના શિક્ષકો અને ગ્રામજનો તથા રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હાથે શાળાના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. POLAD Gujarat news, Ahwa, ડાંગ.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा इंडिया, ये मेरा India, I love my India, I love my India.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा India, I love my India. ये मेरा India, I love my India.